Guys, good morning, Jay Mataji, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે જ હું કચરો વાળીને બેઠી છું. પોતું મારવાનું બાકી છે પણ પછી મારીશ. અત્યારે મારે જમવાનું બનાવવાનું છે અને મમ્મી પપ્પા જતા રહ્યા છે ખેતર, કેમ કે કપાસ વણવાનું ચાલે તો મમ્મી મજૂરા સાથે જાય છે. તો મેં એકલી જ છું ઘરમાં એટલે મને કામ ફટાફટ કરવું પડે છે. આસ્તા કાકા જોડે છે તેટલી વાર હું રોટલા બનાવી દઉં પહેલાં અને પછી બીજું બધું કામ કરીશ. તો મિતિક્ષા બીમાર છે આજે, એટલે મિતિક્ષા ઊંઘે છે. આખી રાત રડી રડીને એની હાલત ખરાબ થઈ ગઈ છે, એકદમ ઉઠી જ નહીં. તો લગભગ સાડા દસ થવા આવ્યા છે પણ હજુ સુધી જાગી નહીં. મિતિક્ષા બ્રશ પણ નહીં કર્યું અને ચા નાસ્તો પણ નહીં કર્યો. પણ પછી એને દવા હું પીવડાવું. તાવ પણ છે થોડો અને પેટમાં દુખે છે એવું કે જ, એટલે પછી હું જાડુને ફોન કરી જોઉં કે ફ્રી હોય તો એને પછી હોસ્પિટલ લઈ જઈએ. તો ચાલો હું ફટોફટ કામ કરી દઉં. આસ્તા રમે છે તેટલી વાર ને તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. બપોરના બાર પોણા બાર જેવા થઈ ગયા છે અને હું શાક વઘારું છું. તો આજે બહુ મોડું થઈ ગયું, કેમ કે આસ્તા પણ તરત જ આવી ગઈ હતી. કાકા એકલા જ છે ને કાકી પણ ગયા છે કપાસ વીણવા અને જે મારી દિયરની વહુ છે એ પણ ગઈ છે. તો કોઈ નહીં ઘરે એટલે એકલી નહીં રમી, તો તરત આવી. તો અત્યારે એને સુવડાવી છે અને પછી શાક વઘાર્યું મેં. તો આજે ભીંડા બનાવું છું અને પપ્પા આવ્યા હતા પણ પપ્પા બીજા ખેતરે કામ કરે છે અને મમ્મી બીજા ખેતરે, એટલે મારે આજે લેટ થઈ ગયું જમવાનું બનાવવામાં. તો દાદી પણ રાહ જોતા હશે કે અત્યાર સુધી નહીં આવી આપતો. પણ હવે મિતિક્ષા પણ હજુ સુધી જાગી નહીં, કશું ખાધું પણ નહીં. મારા હસબન્ડને ફોન કર્યો પણ એ ફ્રી નહીં, એટલા માટે હવે પપ્પા સાંજે જ આવશે, કેમ કે પપ્પા પણ ફ્રી નહીં, પપ્પાને બીજા ખેતરમાં મજૂરો છે એટલે પપ્પા પણ ના આવે. તો હવે દેખું સાંજે જ જવાશે એને લઈને દવાખાને, કેમ કે જવું તો પડશે, ઉઠતી જ નહીં. ઘડે ઘડે બૂમો પાડે મમ્મા મમ્મા કરીને, એને પેટમાં દુખી આવે ને તો પછી બૂમ પાડે છે મમ્મા અહીંયા આવો એમ કરીને, પછી મારું કામ પણ નહીં થતું. તો અત્યારે બાર વાગ્યા એટલે મજૂરો છૂટી જશે જમવા માટે, તો મમ્મી પણ આવતા હશે. તો મમ્મી આવે એની પહેલાં હું ફટોફટ બનાવી દઉં, કેમ કે ભૂખ લાગી હશે, સવારના ગયા છે કામ કરવા એટલા માટે. તો ચાલો હવે ફટાફટ હું કરી દઉં. તો જો ગાઈસ, મારી મિત બીમાર થઈ ગઈ છે, તાવ પણ છે થોડો. હા ને, સાંજે જશું પાપા આવે તો દવાખાને. ઊંઘી જા.
કેવું હશે? હસો હસો. રોજે કેટલી બોલે છે, હે? કેટલી બોલે, કેટલી બોલે છે. આજે બોલાતું હો નહીં, હે? કેવું થાય, હે? કેવું થાય છે? ઉ કરી પાછી. હસ ને, હસ તો ખરી. નહીં હસવું આવતું, હે? રોજે મમ્માને હેરાન કર્યા કરે ને. હમ ઉતરી ગયો ને તાવ આવે? હમ પણ ઊંઘ આવી છે, પણ મારે વિડીયો એડિટ કરવાનું ગઈકાલનું રહી ગયું છે, એટલે મારે એ કામ કરવું પડશે. અને આજ તો મારી આઈસ્ક્રીમ ખાય છે. તો મિતિક્ષા માટે આઈસ્ક્રીમ મંગાવી હતી, તો મિતિક્ષાએ તો ના ખાધી, ના ભાવી એને. અને આસ્તા ખાય છે નીચે બેઠે બેઠે. ઊંઘ આવે છે ને તો આંખો હો લાલ લાલ થઈ ગઈ મારી. ચાલો હવે, કમ કે રાતે પણ મિતિક્ષાએ લગભગ બાર વાગ્યાનું એનું ચાલુ થયું હતું, મમ્મા પેટમાં દુખે, માલિશ કર, માલિશ કર. દસ દસ મિનિટે મને જગાડતી હતી. થોડા દિવસથી આ આસ્થા બંધ રહી છે, બાકી આસ્થા પણ એવું જ કરતી હતી, મમ્મા મમ્મા કરીને એ જગાડતી હતી રોજે. હવે મમ્મા ના ચાડા પાડે જ પાછી. હા, હવે ગઈકાલની રાત મિતિક્ષાએ બગાડી મારી. ઊંઘ ના મને મળે ને તો ચાલી જાય, પણ સારા રહે ને એટલું મારા માટે કાફી છે. બાકી તો મને આખી રાત જાગરણ કરાવે ને તો હું દિવસનું કામ પણ કરી લઉં અને કંઈ એ પણ અફસોસ પણ ના થાય મને કે મને ઊંઘવા નહીં મળ્યું. પણ આ મારી નટખટ નટખટ આખો દિવસ એટલી રમતી હતી, એટલી રમતી હતી. વેકેશન એને મેં લેસન કરાવવા બેસું ને રોજે સાંજે, તો મને એવું, હા તો વેકેશન કહેવાય, ના લખાય એવું કે. તો રોજે મેં એને લખવા બેસાડું ને તો એવું જ કહે કે મમ્મા વેકેશનમાં ના લખાય એવું કે. તો મેં પણ એને થોડા દિવસથી છુટ્ટી આપી દીધી હતી કે કંઈ નહીં, વેકેશનમાં નહીં કરાવતી, ખાલી એકવાર એકડા અને એબીસીડી એને બોલાવડાવી દઉં, ખાલી લખાવ લખાવતી તો નથી. ઓલો હસતા આખું મોઢું બગાડે. ચાલો હવે ધોવા. તો ચાલો મેં આસ્થાનું મોઢું ધોવડાવી દઉં. ગાઈસ, આટલો કપાસ આવ્યો છે આજે જો, અને મારી આસ્તુડી રમે છે કપાસ. આઈસ્ક્રીમમાં ડબ્બો લઈને ફરે જો, તો એને બહુ ભાવી આઈસ્ક્રીમ, એટલે બહુ ખાય. તો આ વખતે કપાસ એટલો બધો સારો નહીં, કંઈ રોગ પડી ગયો છે એટલે આખું ખેતર સુકાઈ ગયું. ખાલી આ પહેલી વખત સ્ટાર્ટ કર્યું છે વણવાનું, એક બે વાર જ વણવાનું આવશે, પછી ના આવે, કેમ કે સુકાઈ ગયા છે એટલા માટે. તો ચાલો હવે હું પણ મારું કામ કરવા જાઉં. મિતિક્ષા ઊંઘે છે તો મિતિક્ષાને ઊંઘવા દઉં અને હું મારું કામ કરું. તો ગાઈસ, આસ્થાને ધાબે જવું છે ને તો આગળ ચડે છે આસ્થા, અને પડે ના એમ કરીને મેં એની પાછળ ચડું તો એ ટેવાઈ છે. મેં વિડીયો અપલોડ કરવા જાઉં તો એને સાયકલ પર બેસાડું છે, એટલે હવે એને રોજે જવા જોઈએ. તો મારે વિડીયો પણ અપલોડ કરવાનો જ છે, તો મેં કીધું ચાલો લઈ જઈએ ધીરે ધીરે. હા, તો આજે ઉચકવી પણ ના પડી, એની મેં તે ચડી ગઈ. જો કી ચડે. હમ ચાલો ચાલો ચાલો, તો ચાલો હું દરવાજો ખોલી દઉં. ઉપર બેસવાની છે. હે હમ એ રીતે ચડાય? હે, ના ચડાય. તો જો ગાઈસ, આવું એને બેસવા જોવે હને. તને તો નાની સાયકલ છે તે કાઢી આવવાનું ધાબે. બાય બાય. પડીશ તારે ખબર પડશે ઉપર કઈ રીતે બેસાય તે. હે, પડવાનું તો બીતી જ નહીં પાછી. બે હાથે પકડો, બે હાથે પકડો. તો ગાઈસ, મેં બનાવી છે એક કપ એકદમ કડક ચા. મિતિક્ષા મારી રડે છે, હમ કરીને રડે ઊંઘમાં. આજ તો મેડમ ચાડા પાડે દીદીને. હા, કેવું રડે દીદી? નહીં ખાવ તો ચા પી લઉં ને પછી શાક છોલવાનું છે, તુવેર દાણા બનાવવાનું છે અને રીંગણ દાણા બનાવવાનું છે. મારી મિતિક્ષા ખાવે ને રીંગણનું શાક? નહીં, તુવેરનું શાક. હે, તો ગાઈસ, શાક મારું છોલાઈ ગયું છે અને મિતુને જોઈ આવું કે મિતુ શું કરે છે. તો મિતુ ઊંઘે જ છે હજુ તો. તો ગઈકાલની રાતની પથારીમાં છે, હજુ ઉઠવા નહીં માંગતી. તો પેલા રૂમમાં હતી, અમારા રૂમમાં પણ ત્યાં થોડું અંદર ને અંદર એને સારું ના લાગે એમ કરીને અહીં બારી ખોલી છે અને ખુલ્લામાં થોડી વાર લાવી છું. ખબર નહીં શું થઈ ગયું અચાનક. ગઈકાલે અમે સારી રીતે ગયા હતા પિંકીબેનના ઘરે અને આવીને સારી રીતે એને માલિશ કરી આપી, ઊંઘી અને રાતથી જ એને એવું થઈ ગયું છે. બોલવાનું પણ ઓછું થઈ ગયું, બોલતી જ નહીં. કેટલી વાર મેં પૂછ્યું, બે ત્રણ વાર તો જવાબ આપે અને આંખો ખોલવા જ નહીં માંગતી, આવી ઊંઘ્યા જ કરે. હે મીતુ, નહીં ગમતું? હે, આજે શું લાવશે પપ્પા? શું ખાવાની છે? હે, રોજ એવું પૂછું ને તો આ લાવજો તે લાવજો ને આજે બોલતી નહીં. શું ખાવાની છે મીતુ? હા, કોણ ખાવાની? સારું, પપ્પાને પછી ફોન કરું, કોણ ખાવાની છે એવું કહે છે. તો ચાલો હું પણ મારું કામ ચાલુ કરું. પહેલાં વાસણ બધા બહાર કાઢી દઉં, ખાલી વધારે નહીં, ખાલી ચાના વાસણ છે એટલે વાસણ ધોઈ કાઢું ને પછી કચરો વાળી નાખું. ઓહ, ચાલો. મસ્ત એવા પોપટ બોલે છે, એકદમ સરસ. પાછળ આવે ને તો મસ્ત એવા પક્ષી બોલતા હોય, જાત જાતના પક્ષી બોલતા હોય. પોપટ બોલે છે તો જમરૂખ ખાવા આવે છે પોપટ, અને કાબર ને બધા ચકલા ચણ ખાવા આવે, જે ચણ નાખી રાખે ને તે. તો ચાલો હું પણ મારું કામ ચાલુ કરી દઉં હવે. આઈ ભૂત.
ઓમ બનાવે માંડવો કેવો રોપે? હા.
નાઈ નાઈ કરવા જા, નાઈ નાઈ.
સારું લાગે ને હવે? આ કરું બસ. હવે પેટમાં નહીં દુખતું? દુખે છે? હે, પપ્પા નહીં આવવાના, હેરાન ના કરતી. હા ને, કાલે જશું દવાખાને કે સારી થઈ જઈશ
કયા? મારા દવાખાને જશો.
તારા દવાખાને. હા, જમીને બેઠા છે અને મિતુને પણ મેં મેગી બનાવીને ખવડાવી. તો આખો દિવસ કશું નહીં ખાધું, પણ અત્યારે એને મેગી ખાવી હતી એટલે મેગી બનાવીને થોડું ખવડાવી દીધું છે, એટલે મને પણ શાંતિ છે. અને હવે બપોર કરતાં અત્યારે સારું છે ને, તો થોડી આંખો ખોલી છે અને ટીવી પણ જોયું છે, એટલે મને થોડી શાંતિ મળી છે. કેમ કે રાતની ઊંઘતી હતી ને તો આંખ જ નથી ખોલતી, થોડી વાર ખોલે અને આંખો જ બંધ રાખતી હતી, એટલે મને થોડું ટેન્શન હતું. પણ હવે દેખે છે એટલે હવે મને શાંતિથી ઊંઘતા આવશે. આસ્તા સુઈ ગઈ છે અને મમ્મી લોકો પાછળ જમે છે અને ઝાડુ પણ આજે નથી આવવાના, બંદોબસ્ત થયું કહેતા હતા. તો આજે હું એકલી જ છું. હવે મમ્મીને જોડે રાખીને ઊંઘી જશું, કેમ કે એકલું તો મને બી બીક લાગે છે. આમ તો કંઈ નહીં, પણ આ બીમાર છે ને એટલે થોડું આમ બીક લાગે છે મને, એટલે તો મમ્મી જોડે ઊંઘી જશું આજે. તો ચાલો ગાઈસ, આજનો વિડીયો હું અહીંયા જ એન્ડ કરીશ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.